નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/09/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 578 રૂપિયા, ચણા 1250થી 1415, બાજરો 400થી 505. તુવેરની વાત કરીએ તો 1400થી 2064 રૂપિયા, અડદ 1200થી 1800 રૂપિયા, સિંગફાડા 1050થી 1250, મગફળી જાડી 800થી 1110, ધાણા 1100થી 1427, સોયાબીન 810થી 897, તલ 2000થી 2604. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4550 રૂપિયા, એરંડા 1050થી 1179, જુવાર 615થી 615, મગ 1250થી 1662, તલ કાળા 2600થી 3443. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 800થી ઊંચો ભાવ 1600 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1200થી 1550, ઘઉં 500થી 575, ચણા 1100થી 1441, મગફળી ઝીણી 800થી 1080, સિંગદાણા 800થી 1080, અજમો 1515થી 3150, એરંડા 1100થી 1204. તુવેરની વાત કરીએ તો 1300થી 1695 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 450 રૂપિયાથી 905 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3100 રૂપિયાથી ઊંચો ભાવ 4825 રૂપિયા, તલી 2200થી 2645, લસણ 2225થી 5400 રૂપિયા, ધાણા 790થી 1390. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1605 રૂપિયા, તલ સફેદ 1800થી 2610, તલ કાળા 3700થી 3700 રૂપિયા, ઘઉં 570થી 570, ઘઉં ટુકડા 490થી 569.
ચણા 1100થી 1432. તુવેરની વાત કરીએ તો 450થી 1800 રૂપિયા. મગફળી જાડી 900થી 1090. રજકાનું બી 3100થી 5100 રૂપિયા. સોયાબીન 840થી 840. ધાણા 700થી 955. મેથી 650થી 891. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150 રૂપિયાથી ઊંચો ભાવ 4800 રૂપિયા. વરિયાળી 900થી 1155. રાઈ 1000થી 1000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 512થી ઊંચો ભાવ 592 રૂપિયા. ઘઉં ટુકડા 516થી 626. કપાસ 1201થી 1666. મગફળી ઝીણી 701થી 1366. મગફળી જાડી 951થી 1146. કલંજી 1201થી 3631. એરંડા 1071થી 1216. તલકાળા 3076થી 3451. તલ 2001થી 2751. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3851થી ઊંચો ભાવ 4871 રૂપિયા. ધાણા 800થી 1601. ધાણી 1000થી 1526. મકાઈ 376થી 376. ડુંગળીની વાત કરીએ તો 251 રૂપિયાથી 876 રૂપિયા. ચણા 1301થી 1466. અડદ 1181થી 1651. મગ 1111થી 1661. તુવેરની વાત કરીએ તો 1351થી 2111 રૂપિયા. સોયાબીન 751થી 901. વાલ 500થી 2101. રાઈ 1241થી 1241. ચણા સફેદ 1411થી 2821. રાયડો 1071થી 1091. લસણની વાત કરીએ તો 1851થી 5431 રૂપિયા. વટાણા 1151થી 1151. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.